માળિયાહાટીના તાલુકાના જુથળ ગામે આવેલી સેવા સહકારી મંડળીમાં કરોડો રૂપિયાની ઉચાપતના ગંભીર આક્ષેપો સામે આવતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ. આ મામલે માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં સત્તાવાર ફરિયાદ નોંધાતા જ તંત્ર હરકતમાં આવ્યું. પ્રાથમિક વિગતો મુજબ, સેવા સહકારી મંડળીમાં કેટલાક જવાબદારોએ ખેડૂતોના નામે ખોટી રીતે ધિરાણ ઉપાડી લીધું હોવાનું સામે આવ્યું છે. માત્ર એટલું જ નહીં, મંડળીની અલગ અલગ ચોપડાઓમાં હેરફેર કરી કુલ અંદાજે બે કરોડ રૂપિયાની ઉચાપત કરાઈ હોવાનું આક્ષેપોમાં જણાવાયું છે. વર્ષો સુધી ચાલેલી આ ગેરરીતિઓ હવે બહાર આવતા સહકારી ક્ષેત્રમાં ભારે ચર્ચા શરૂ થઈ. ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કેટલાક ખેડૂતોને તો પોતાના નામે ધિરાણ લેવાયું હોવાની જાણ પણ નહોતી, છતાં તેમની નોંધો ચોપડામાં દર્શાવી રકમ ઉપાડી લેવામાં આવી. આથી અનેક ખેડૂતો આર્થિક અને માનસિક તણાવમાં મુકાયા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ફરિયાદના આધારે સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. દસ્તાવેજો, ચોપડા તેમજ બેંક લેવડદેવડની વિગતવાર ચકાસણી હાથ ધરવામાં આવી છે. તપાસમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતા નકારી શકાય નહીં. સહકારી મંડળીમાં થયેલી આ કરોડોની ઉચાપતથી સ્થાનિક ખેડૂતોમાં રોષ ફેલાયો છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. હવે જોવાનું રહેશે કે પોલીસ તપાસમાં કોના નામ ખુલ્લા પડે છે અને આ મોટા કૌભાંડમાં ક્યારે સુધી ન્યાય મળે છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.